અંદર કેવી રીતના પેકિંગ છે. પેકિંગ તો એકદમ જોરદાર સોલિડ છે, જેવી રીતના કે તમે જોઈ શકો છો. તો ચલો આપણે ટ્રાય કરીએ એને ખોલવાનું. કદાચ તૂટે તો હાથથી તોડવાની કોશિશ કરીશું. ના, છે તો કાગળ જ, એટલે વાંધો નથી. તો આપણે એને ઓપન કરી લીધું છે. જો, આવી રીતના ઓપન કરી લીધું છે. એનું પેકિંગ બધા કેવી રીતના છે એ તમને બતાવી દઉં. જો, મેં મંગાવ્યા હતા ટામેટા 500 ગ્રામ, 500 ગ્રામ તો લગભગ હશે અને એની ક્વોલિટી પણ બહુ સારી છે. અને આવી રીતના કંઈક નેટમાં આવી રીતના બાંધીને આવ્યા છે. તો ટામેટા તો એમ તો સારા જ છે, કંઈ ખરાબ નથી આ ટામેટા. પછી આ જે છે, શું હતું આનું, કંઈક બીજું કંઈક નામ હતું. આપણે આ પહેલી વાર કોઈ ટાઈમ ખાધું નથી, પણ આ છે આવી રીતના છે. તો એ બી. અને બીજું આ દાણા, આ દાણા છે 100 ગ્રામ, એ મને પડ્યા છે ખાલી ઓનલી વન 1 રૂપિયામાં પડ્યા છે આ દાણા. તો તમે જોઈ શકો છો. બીજું છે આપણે આ દહીં અમૂલનું, અને અમૂલ મસ્તી દહીં છે. અને બીજું છે આપણે પનીર મલાઈ, અમૂલ ફ્રેશ મલાઈ પનીર. તો આ પનીર પણ સારું છે. તો જો, એટલી વસ્તુ આપણે મંગાવી હતી ને તમે જુઓ, આમ ક્વોલિટી તો બધી આમ તો આમ બહુ સારી જ છે. તમને બતાવી દઉં આમ નજીકથી. જુઓ, આ દાણા પણ આવી રીતના મસ્ત છે. આ પનીર બી સારું જ છે. પછી આ ટામેટાનું પેકિંગ પણ બહુ મસ્ત છે. આ ટામેટા બી મસ્ત સારા છે. અને આ બી સારું જ છે. ને આ તમે દહીં. તો મિત્રો, બસ આજના વિડીયોમાં બસ એટલું જ, અને તમને બીજું કંઈ નથી કહેવાનું, ખાલી આના માટે જ એ કર્યું હતું. વિડીયો બનાવવાનું કારણ બસ એટલું જ હતું. તો બસ ફરી મળીશું નવા વિડીયોમાં. અને આ રિવ્યૂ પણ બહુ સારું લાગ્યું, કેમ કે એમનું પેકિંગ બી જોરદાર હતું આ બ્લિંકિટનું. અને 10 મિનિટની અંદર જે શાકભાજીની લારીના ભાવમાં અહીંયા આપણને મળી જાય છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.